કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે પ્રેમ એક એવી વસ્તુ છે, જો એ મળી જાય, જો એ તમે જીવી જાઓ, તો તેનાથી વધારે બીજું કાંઈ જ નથી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે પ્રેમ, લવ, પ્યાર. મેં લખ્યું છે કે પ્રેમ જ એક એવી વસ્તુ છે જે તમને હંમેશા, આપણને હંમેશા જીવિત રાખે છે. પણ આ મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે ને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે પ્રેમની વાત છે, લવની વાત છે, તે ફક્ત મહિલા અને પુરુષના પ્રેમની નહીં, પતિ પત્નીના પ્રેમની નહીં, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડના પ્રેમની નહીં, પણ સમસ્ત જીવોના પ્રેમની વાત છે. જો આપણે કોઈ વ્યક્તિની કદર કરીએ, કોઈ વ્યક્તિની કાળજી લઈએ, તો તે પણ પ્રેમ જ છે. પછી ભલે તે વ્યક્તિ આપણા માતા પિતા હોય, આપણા સંતાનો હોય, આપણા પતિ પત્ની હોય, કે આપણા પડોશી હોય, કે આપણને મળતું કોઈ પણ વ્યક્તિ હોય. અને આ જે પ્રેમની લાગણી છે, જે આપણા મનમાં ને આપણા હૃદયમાં રહે છે, તે જ આપણને માણસ તરીકે જ બનાવી રાખે છે, માણસને માણસ બનાવી રાખે છે. પરંતુ જ્યારે આપણા દિલમાંથી પ્રેમની લાગણી જતી રહેશે અથવા જતી રહે છે, ત્યારે આપણે માણસ બનીને, માણસ મટીને કંઈક અલગ જ બની જઈએ છીએ, જે આપણા જીવન માટે ખરાબ છે. માટે મારા મિત્રો, આ પ્રેમની જે લાગણી છે, જે પ્રેમ છે, તેને આપણે હંમેશા હૃદયમાં બનાવી રાખવો જોઈએ, મનમાં બનાવી રાખવો જોઈએ અને જ્યાં પણ જરૂર હોય ત્યાં પ્રેમ વ્યક્ત કરવો પણ એટલો જ જરૂરી છે. આજના સમયની સૌથી મોટી સમસ્યા એ છે કે જ્યાં જરૂર નથી હોતું ત્યાં લોકો પ્રેમ વ્યક્ત કરે છે, જ્યાં ખરેખર પ્રેમ વ્યક્ત કરવાની જરૂર છે ત્યાં લોકો ચૂપ રહે છે. તો મારા મિત્રો, આજથી જ આપણે એવું પ્રયાસ કરવો જોઈએ કે આપણે જેને સાચો પ્રેમ કરીએ, જેની આપણે સાચી કદર કરીએ, જેની આપણે સાચી કાળજી લઈએ છીએ, તેને આપણે જતાવવું જરૂરી છે કે આપણે તેને ખૂબ પ્રેમ કરીએ છીએ. પ્રેમ તે ફક્ત આપવાની વસ્તુ છે, મેળવવાની નહીં. પ્રેમ આપણે ફક્ત આપી શકીએ છીએ, પણ આપણે એવી આશા ના રાખી શકીએ સામેવાળી વ્યક્તિ પણ આપણને એટલો જ પ્રેમ કરે. આપણે આપણો પ્રેમ કરવાનો છે, બાકી બધું ઉપરવાળા ઉપર છોડી દેવાનું છે. બસ મારા મિત્રો, પ્રેમની આ વ્યાખ્યા, પ્રેમનો આ સુવિચાર આપણા હૃદયમાં બનાવી રાખવાનો છે, આપણા મનમાં બનાવી રાખવાનો, આપણું જીવન વધારે સારું, બહેતર બનાવવાનું છે. Thank you.